નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ચુનીલાલ મડીયાની નવલકથા વ્યાજનો વારસો પ્રકરણ 1 જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. સાકર વહેંચો. ખોટા ત્રાજવા છાપ કાવડિયા, ઘસાઈ ગયેલા લીસા ઢબુઓ અને નિકલની ચોરસી બે આનીઓ વગેરેને લોઢાની ચૂક વડે ઠપકારેલ તોતિંગ ઉમરાને ત્રણ વખત પગે લાગી સિક્કા સ્પર્શ પામેલા આંગળાને આંખે અને માથે અડાડીને આભાસાએ પેઢીમાં પગ મૂક્યો. મોટા મુનીમ ચતરભજથી માંડીને દુકાનમાં સવાર સાંજ સંજવારી કાઢનાર ધમલા સુધીના વાણોતરો સાબતા થઈ ગયા. સદાય પ્રફુલ્લિત રહેતા આભાસાના મોં તરફ સૌએ આંખો ઠેરવી તો ત્યાં એક જાતની મીઠી વ્યગ્રતા જોવામાં આવી. ઉધારવહીમાંથી ખાતાવહીમાં ખતવણી કરનારાઓએ પણ કલમને માથામાં લૂછીને ઘડીવાર આભાસાના ચહેરા તરફ જોયા કર્યું અને પોતાની સીધી સાદી સમજની સહાયથી ઘટાડ્યું કે આજે કોઈ ભારે મોટી રકમની હુંડી સ્વીકારવાની આવી લાગે છે. આકોલિયા રૂના પોલથી ભરેલી ધૂળી બાસતા જેવી ધડકીઓ ઉપર ચડતા પહેલાં આભાસાએ તિજોરીવાળા કબાટ ઉપર ટીંગાતી ગોસ્વામીની છબી તરફ નજર કરી લીધી અને દૂર ઊભે ઊભે જ બંને હાથ દાઢી સુધી ઊંચા કરીને વંદના કરી. ધોળી ચામડીવાળો સિંહ આડો થઈને સૂતો હોય એવા દેખાતા લાંબા મુખદાને અઢીલીને આભાસાઈ ગાદી ઉપર બેઠા. રાબેતા મુજબ ધમલો આવીને પડખે ઊભો રહ્યો એટલે તેમણે માથેથી જાણે કે ચોંટી ગયેલી આંટીયાળી પાઘડીના આંટા ઉખેડી અને ધમલાના હાથમાં મૂકી. ધમલો એ લઈને હળવે પગલે અલમારી પાસે મૂકી આવ્યો. માથા પરથી પાઘડીનું આવરણ દૂર થતાં આભાસાનું તગ તગ થતું ટાલવાળું તાલકું પ્રકાશી રહ્યું. કપાળ ઉપરથી પહોળાતું અને પાછળથી ટાલ તરફ ઢોળાવમાં ધીમે ધીમે સંકોચાતું એ ટાલમથ્થું વાણિજ્ય અને શરાફીની સિદ્ધિઓના સમન્વયનો જાણે કે ઇતિહાસ ઉચ્ચારતું હતું. એ કપાળની વિશાળતામાં અને આંખોની અણીઓમાં વારસાગત વ્યાપારી હૈયા ઉકલાટ અને વાણિકશાહી કુનેહ વર્તાતી હતી. ચતરભજના ઇસ્કુરાતા ઉપર ગામ પરાની જુદા જુદા કદની જુદી જુદી લિપિઓમાં લખાયેલી હુંડીઓની થપ્પી થઈ ગયેલી જોઈને આબાશાને યાદ આવ્યું કે આજે હું પેઢીએ મોડો આવ્યો છું અને મોડો થવાનું કારણ યાદ આવતાં જ તેમણે ધમલાને હુકમ કર્યો, "ધમલા, જા, તું ઘેરે જઈને ઓસરીને ઓટે બેસ ને સમાચાર આપે એટલે ઝટ આહીં કહેવા આવજે." શેઠના આ શબ્દો જે જે વણકરો સમજી શક્યા તેમણે પોતાની કલ્પનાશક્તિને સતેજ કરીને એકબીજા સામે મર્મસૂચક મિચકારા કરી લીધા. ઉપલક ટાચણમાંથી પાકી ઉત્તરવહીમાં નામો ઉઘરાતાં એક મહેતાજીએ તો હળવેથી પોતાના જોડીદારને કહ્યું પણ ખરું, "એલા, સાકા ટોપરાનો જોગ થાય એમ લાગે છે." વળતી ટીકા આવી, "બસ, સાકા ટોપરે જ પતાવશે એમ? સાકા ટોપરાં તો ખારચીયે હડમાયથીયે જડે છે. ના ના, તું તો કહીશ કે મને પાઘડી બંધાવો. નસીબદારનો દીકરો ન જોયો હોય તો. પણ પાઘડી બંધાવે તો યે કયા દુબળે ઘેર વિવાહ છે? ખતમી ઘર છે, શેર માટીથી શું વધારે છે? ગાડા મોઢે વ્યાજ ઉપજી રહ્યું છે. ઈ ઈસ્મત શેર માટી વિના શું કામની છે? વ્યાજનો વારસો સોંપવા સારુંયે કોક જોશે તો ખરું ને? આબાશા અને મુનીમ ચતુર્ભજ વચ્ચેની વાતચીતમાંથી તૂટક તૂટક શબ્દો સંભળાતા હતા. નામજોગી 3, આઠસેની નિશાનજોગી 1, રૂપિયા 1000ની ઘણી જોગ 6, 50 પચાના કટકા સહાજોગી એ રૂપિયા 27 વીસેની જપ્ત અત્રેથી રાખ્યા રૂપિયા 6000 તે 3000ના બમણા. લખીમતીથી 12 મહિને તમને સહાજોગ આપવા છે. લખીતંગ સહા આબા દેવીસિંહના જય જિનેન્દર. હુંડીઓનું કામકાજ પત્યા પછી ચતરભજે ગીરીખતનો ચોપડો હાથમાં લીધો. પણ આડે દિવસે વેપારમાં ગળાપૂર તલ્લીન થનારા આબાશાનું દિલ આજે વેપારની કે વ્યાજની કોઈ વાતમાં પુરવાતું નહોતું. મુનીમ પોતાની મેળે જુદા જુદા કળના નામ અને ગીરોના પ્રકાર વગેરે વાંચી જતા હતા. તેમાંથી જમીનખત, કાટકબાલા, જરપેશગી, આગ ઉઘાર વગેરે વગેરે શબ્દોને આબાશા યંત્રવત હા હોકારો ભરીએ જતા હતા.
મુનીમે પોતાની આદત વિરુદ્ધ જઈને પણ ઝૂંપડામાંથી જરા ઊંચી નજર કરીને રસ્તા ઉપર જોયું અને બોલી ઊઠ્યો, ધમલો દોડતો આવે છે. આબાશાની છાતીમાં થડકારા વધી ગયા. ધમલો હાંફતે શ્વાસે બારણામાં આવીને ઊભો રહ્યો. શુભ સમાચાર કયા શબ્દમાં રજૂ કરવા એની ગથમથલ અનુભવતો હતો એમ એના હોઠ ઉઘડી ઉઘડીને પાછા બીડાઈ ગયા. આબાશાએ જ ધમલાની અસ્વસ્થતા ઓછી કરી. એલા, શું સમાચાર મોકલ્યા છે? ધમલો મૂંગો રહ્યો. એલા, ઘરેથી શું કેવરાવ્યું છે? ઝટ બોલ્યને. આબાશાથી આ વિલંબ નહોતો ખમાતો. ધમલાને મૂંગો જોઈને મુનીમે પોતાની ફરજની રૂએ એને ઠપકો આપ્યો. એલા, મોંમાં મરી ભર્યા છે, બોલતો નથી. તે કે પછી જીભ પર ગીરો મેલીને આંય આવ્યો છે. અડધો અડધો થઈને ધમલો બોલ્યો, ઘરેથી કેવરાવ્યું છે કે સાકર વેચજો, છૂટાછેડા થઈ ગયા છે. એલા, પણ કાંઈ નામ પગ ખરું કે પછી એમને એમ જ સાકર વેચવી? આબાશા જરા ગુસ્સે પણ થયા. માળો આ ધમલો તો પૂરી વાત કરતાં જ કોઈ દી ન શીખ્યો. મુનીમ ફરી શેઠની મદદે આવ્યો. એલા ધમલા, શેઠ એમ પૂછે છે કે શેઠાણીને દીકરો આવ્યો કે દીકરી? અરે હા, એ તો હું તમને કહેતાં જ ભૂલી ગયો. અમરત ફઈબાએ કીધું કે કંદોરા ભાંદે દીકરો આવ્યો છે. તારા મોઢામાં સાકર. આબાશા બોલી ઉઠ્યા. આખી પેઢીના વણોતરો આ સમાચાર સાંભળતાં એક કાન થઈ ગયા હતા. પુત્ર જન્મની વધાઈ સાંભળીને તેમણે એકબીજા સામે ફરી આંખ મિચકારા કરી લીધા. કેટલાકોએ તો શેઠ તરફથી મળનાર ખુશાલીની બોમણીની રકમ પણ કલ્પી લીધી. પુત્ર જન્મની ખુશાલીમાં આબાશા એટલા તો ગળાબૂટ હતા કે હવે ધમલાને શા શા વધારે પ્રશ્ન પૂછવા અને એમાં કયો પ્રશ્ન પહેલો પૂછવો એ જ નહોતું સૂઝતું. આ મીઠી અસ્વસ્થતા ટાળવા તેમણે પૂછવા ખાતર જ ધમલાને પૂછી નાખ્યું, એલા, ઘરેથી બીજું કાંઈ કેવરાવ્યું છે? હા, કીધું છે કે છોકરો ભારે નમણો છે. આબાશાના મોં ઉપર શરમના શેરડા પડ્યા. ધમલાએ ચાલુ રાખ્યું, ને એના વાસામાં રૂપિયા જેવડું ગોળ લીલું લાખું છે. અરે વાહ! આબાશાના મોંમાંથી ઉદ્ગાર નીકળી ગયો. મુનીમને ઉદ્દેશીને કહ્યું, ચતરભજ યાદ છે ને, અમદાવાદવાળા? વ્રજભૂષણ પારી શેઠના કપાળમાં લીલું લાખું હતું. જી હા, લાખાવાળા લખપતિ થાય એમ કહેવત છે.
વ્રજભૂષણ પારી તો કરોડપતિ આસામી કહેવાય. આ સાંભળીને આબાશા ખડખડાટ હસી પડ્યા. બોલ્યા, એવી કહેવતમાં હું માનતો જ નથી. લાખો ન હોય તો પણ માણસ લખપતિ થઈ શકે છે. મારે આખી ડીલે જોઈ વળો પણ તલ સિવાય બીજા એકેય ડાઘ હોય તો બતાવો. એ તો બધી નસીબની બલિહારી છે. રણકતા કલદારની નક્કર ગણતરીઓથી ટેવાયેલા આબાશાને સામાન્ય ઊર્મિલ બની જવાની આદત જ નહોતી. તેથી જ અત્યારે પુત્રને ડીલે લાખો હોવાથી એ લાખોપતિ થશે એવા મીઠા મનગમતા સૂચનથી પણ તેઓ જરા ઉત્તેજાયા ન હોય એવો દેખાવ કર્યો. કોઈ લેણદાર એના ઘરઘરેણાં ગીરે મૂકવા આવ્યો હોય અને મુદ્દામાલના ભબક ભર્યા છતાં સાચા વર્ણન આપીને મૂળ વસ્તુની મોંઘી કિંમત આબાશાના મન ઉપર ઠાસવવા મથતો હોય ત્યારે પણ આબાશા જરાય ઉત્તેજાયા વિના મોં ઉપર આવો જ સમકિત ભાવ ધારણ કરતા. હૈયાની વાત સહેલાઈથી હોઠે લાવવાની તેમને ટેવ જ નહોતી. રખેને મોંઘી કિંમતથી અંજાઈ જાઉં ને સામો માણસ ગીરો પેટે વધારે રકમ માગે અથવા ઓછું વ્યાજ આપે તો? અત્યારે મુનીમે જ્યારે પુત્રના લખપતિ થવાની આગાહી કરી ત્યારે પણ આબાશા કાંઈક અજાણપણે અનુભવી રહ્યા કે જો હું હા ભણીશ તો મુનીમ સાથે આ સોદો સીધો નહીં ઊતરે. ઠીક લે ચતુર્ભજ, તેમણે મુનીમને ઉદ્દેશીને કહ્યું, હું હવે ઘર આગળ થાતો આવું. કાંઈ કામકાજ હોય તો પૂછતો આવું. આબાશા ઊભા થઈ ગયા. તેમને ઓચિંતી જ એક અતિ અગત્યની વાત યાદ આવી હતી, બાળકને જમણે હાથને કાંઠે એક મંત્રેલ દોરો બાંધવા અંગે. પોતે ઘેરેથી નીકળ્યા ત્યારે મોટી બહેન અમરતને ખાસ સૂચના અને સમજૂતી આપવાનું ભૂલી ગયા હતા. હજી પોતે બહુ મોડા ન પડે એટલા માટે તેમણે પગમાં પગરખાં ઘાલવાનું પણ માંડી વાળ્યું અને સીધી ઘર તરફ દોટ મૂકી. પેઢીના સૌ વણતરો નવા જન્મેલા લખપતિ બાળા શેઠ માટે ઉઘાડે પગે દોટ મૂકીને દોડતા આ મોટા શેઠની પીઠ પાછળ આનંદાશ્રય જોઈ રહ્યા. Thanks for watching. Please subscribe my channel. Thank you.